નિમિત્તે ભાતીગળ લોકમેળા યોજાય છે જે પૈકી ક્વા ખાતે પરંપરાગત વિશ્વવિખ્યાત ગેરનો મેળો યોજાતો શરીરે સફેદ માટીના ટપકા અને મોરપીછની ટોપી પહેરી લયબદ્ધ નૃત્ય કરતા ઘેરૈયાઓ મેળા દરમિયાન સૌના આકર્ષણનું કેન્દ્ર બન્યા ઉત્સવપ્રિય આદિવાસી સમાજમાં દિવાળી કરતાં પણ હોળીનું વિશેષ મહત્વ છે હોળીના પર્વ નિમિત્તે છોટાઉદેપુર જિલ્લાના ઠેર ઠેર પારંપરિક મેળાઓનું આયોજન આદિવાસી સમાજ દ્વારા કરવામાં આવે છે છોટાઉદેપુર જિલ્લાના ક્વાટ ખાતે હોળીના ત્રીજા દિવસે ગેરના મેળાનું આયોજન કરવામાં આવે છે આજે તારીખ સોળ માર્ચના રોજ ક્વાટ ખાતે પારંપરિક ગેરનો મેળો યોજવામાં આવ્યો માત્ર છોટાઉદેપુર જિલ્લામાંથી જ નહીં પરંતુ ગુજરાત મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ તથા દેશના અન્ય ભાગોમાંથી પણ તથા વિદેશી સહેલાણીઓ પણ મેળાની મોજ માણવા મેળામાં મહાલતા જોવા મળ્યા જિલ્લા પોલીસ વિભાગ દ્વારા મેળા દરમિયાન કોઈ અછન્નીય બનાવ ન બને તે માટે ચાક ચોબન સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી મેળામાં કોઈ પણ પ્રકારની અવ્યવસ્થા ન સર્જાય તે માટે જિલ્લા પોલીસ પ્રશાસન દ્વારા પૂરતી કાળજી લેવામાં આવી યાતાયાત નિયંત્રણ સહિત કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે જિલ્લા પોલીસ દ્વારા ખડે પગે ફરજ બચાવવામાં આવી હતી ક્વાડ ખાતે યોજાયેલા ઘેરના મેળા દરમિયાન ઘેરોએ લોકોમાં આકર્ષણ જમાવ્યું જાત જાતની વેશભૂષામાં સજ્જ ઘેરૈયાઓ દ્વારા સમગ્ર ક્વાટનગરમાં ઘેરિયા નૃત્ય કરી ઘેર ઉઘરાવી હતી આ ઘેરિયા નંદ્રને માળા માટે સમગ્ર દેશ અને વિદેશી સહેલાણીઓ પણ મેળામાં ઉઠી પડ્યા ઘેરના મેળા અંગે વાત કરતા યુવા અગ્રણી મુકેશભાઈ રાઠવાઈ જણાવ્યું કે પોતાના પરિવાર સમાજના કલ્યાણ થતા ખેતી અને પશુપાલન માટે અહીંયા આદિવાસી માનતા માને છે જેને પૂરી કરવા માટે ઘેરૈયા કે બુઢિયા બનતા હોય છે છોટાઉદેપુર જિલ્લાના ક્વાટ ખાતે હોળીના ત્રીજા દિવસે ગેરનો મેળો ભરાય છે રાણી કાજલ કાલિકા માતા અને અન્ય પ્રકૃતિના દેવોને માનતા આદિવાસી પોતાની માનતા પૂરી કરવા માટે શરીરે સફેદ ટપકા કરી માથે મોરપીંછનું મુગટ ધારણ કરી પચાસથી વધુની ટુકડીમાં લોકવાદીના તાલે તાલબદ્ધ નૃત્ય કરે છે ઘરે ઘરે ફરી નૃત્ય કરતા ઘેરૈયાઓને ગ્રામ લોકો દ્વારા અનાજ અને નાના બક્ષી સ્વરૂપે આપવામાં આવે છે અને ગેરના મેળાને માણવા માટે રાજસ્થાન મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ સહિત દેશના અન્ય ભાગોમાંથી તેમજ વિદેશી સહેલાણીઓ પણ ઉમટી પડે છે તેમ જણાવ્યું એવા ઇમરાન મિર્ઝા છોટાઉદેપુર